ઓય, તમને ખબર છે, જે પત્ની પોતાના પતિને છૂટાછેડા આપે છે ને, એને એવું લાગે છે કે છૂટાછેડા આપીને એના પતિને સજા આપે છે.
એ બધી પત્નીઓ છે ને બુદ્ધિ વગરની કહેવાય. બાકી જે હારે રઈને જે સજા આપી શકે ને એ છૂટાછેડા દઈને નહીં.
સાચી વાત છે. તમને બહુ ખબર કે હારે રઈને સજા આપે છે.
હા, તે ખબર જ હોય ને, આપણા લગ્નને 13 વર્ષ થઈ ગયા.
સજા તો હું ભોગવું છું તમારા લગ્ન કરી. હે ભગવાન, કેવા હારા હારા માગા આવતા હતા, ઈ બધાને રિજેક્ટ કરીને તમને પસંદ કર્યા. મારી તો કિસ્મત ફૂટી છે.
કાંઈ નહીં, એ તો બધા સુખી હશે જેને તે રિજેક્ટ કર્યા હતા.
ભારત રત્ન તો એ બધી પત્નીઓને પણ મળવું જોઈએ કે જે એક મિનિટમાં 300 શબ્દ બોલી જાય અને પછી કહે, મારું મોઢું ન ખોલાવતા હો. નેપાળના ઘણા બધા વિડીયો આવે છે મિત્રો, તમને ખબર હશે કે નેપાળની હાલત કેવી છે. તો ખરેખર હવે નેપાળને શું કરવું જોઈએ એ મને તો ખબર નથી, પણ આ સોશિયલ મીડિયા ઉપર તમને એવા ઘણા બધા જડશે જાણે રાજનીતિમાં ખેરખા હોય એવા, જેને ઉપર ગુજરાતીમાં ટાઇટલ લખતાય નહીં આવડતું હોય, પણ એને એ ખબર છે કે ભારતને શું કરવું જોઈએ, નેપાળને શું કરવું જોઈએ, પાકિસ્તાનને શું કરવું જોઈએ, અમેરિકાને શું કરવું જોઈએ. બસ એને એટલી જ નથી ખબર કે મારે શું કરવું જોઈએ.
માંડવીના દાણા ને લગન બે એક હરખા છે. ચાર પાંચ દાણા ખાવ ને તો એક દાણો તો બગડેલો આવે જ. એમ લગનમાં એવું જ છે, ચાર પાંચ દી એવું સીધું અસલનું હાલે ને છઠ્ઠે દીએ તો ડખો થાય થાય ને થાય.
હા પિન્ટુભાઈ, ના ના, ઈ નહીં આવે ને વાહામાં બહુ દુખે છે અને હજી તો ઈ ઓફિસેથી આવ્યા જ છે, થાકી ગયા હોય એટલે ઈ નહીં આવે. હા, અરે નહીં આવે ઈ. અરે પિન્ટુભાઈનો ફોન છે, ઈ તમને રિંગ રોડે ગરમ ગરમ નાસ્તો કરવા બોલાવે છે.
અરે એને હા પાડ દે, હું જાઈશ એમ કહી દે.
પણ તમને તો વાહો દુખે છે ને?
અરે ના ના, મને કાંઈ નથી થતું જો.
તમે તો એમ કહેતા હતા ને મને માથું દુખે છે.
અરે ભાઈ, કાંઈ નથી થતું, માથું નથી દુખતું જો.
મારા સમ ખાવ તો.
અરે તારા સમ, મને કાંઈ નથી થતું, નથી માથું દુખતું, નથી વાહો દુખતો, નથી પગ દુખતા, બધું બરોબર છે. એને તું કહી દે પિન્ટુને કે હું આવું છું નાસ્તો કરવા, તું ત્યાં ઊભો રહેજે રિંગ રોડે.
ગાડીમાં પેટ્રોલ તો છે ને?
હા હા ભાઈ, પેટ્રોલ હજી આજે જ પુરાયું મેં સવારમાં.
પિન્ટુભાઈનો ફોન નથી, મારે જ નાસ્તો કરવા જવું છે. ચાલો હાલો આમ હવે, હાલો ઊભા થાવ ને આમ છાના માના.